Hi friends, welcome to my home kitchen. અત્યારે છોકરીઓના વ્રત સ્ટાર્ટ થવાના છે અને એ લોકોને મોડું ખાવાનું હોય છે, તો આપણે મોળી રેસીપી લઈને આવ્યા છીએ. અને ચલો એ રેસીપી કેવી રીતે બનાવી અને બાળકીઓ તો હોંશે હોંશે ખાશે, તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. આ માપથી ત્રણ તમે ઢોસા બનાવી શકો છો. સાથે જ થોડો મરી પાવડર નાખીશું. તો મરીને મેં અધકચરા વાટી નાખ્યા છે. સાથે જ તેની અંદર થોડી ખાંડ નાખીશું. તો આપણે આની અંદર મીઠું નથી નાખવાનું, એટલે ખાંડ અને લીંબુનો ઉપયોગ કરવાનો. તો હવે તેની અંદર આપણે લીંબુ નીચવીશું. તો લીંબુ થોડું વધારે નીચવવાનું. હવે અહીંયા મેં છાશનો ઉપયોગ કર્યો છે અને પલાળવા માટે. તો તમે પાણી પણ લઈ શકો છો અને દહીં પણ લઈ શકો છો. તો છાશ આપણે થોડી થોડી નાખીને આપણું એનું સરસ એવું બેટર બનાવવાનું છે. જેમ આપણે ઢોસાનો ખીરું બનાવતા હોઈએ છીએ એ પ્રમાણે એનું ખીરું બનાવીશું. તો અહીંયા થોડી થોડી છાશ નાખીશ અને એને આ રીતે મિક્સ કરીશ, તો સરસ એવું મિક્સ થઈ જશે હમણાં. તો આ છે ઘઉંનો લોટ છે એટલે થોડો આ રીતે ચોંટતો હોય છે, પણ તમે જ્યારે મિક્સ કરશો ને એટલે પરફેક્ટલી મિક્સ થઈ જતું હોય છે. તો આ રીતે ધીમે ધીમે મિક્સ કરશો એટલે એની અંદર જે ગઠ્ઠા છે એ પણ સરસ રીતે ભાંગી જશે અને સરસ એવું આપણું ખીરું તૈયાર થઈ જશે. તો જુઓ, આ રીતનું અત્યારે થોડું થીક ખીરું રાખવાનું છે, કેમ કે પાછળ હજુ આપણે એની પ્રોસેસ કરવાની છે, એટલે આને આપણે થોડું થીક જ રહેવા દઈશું. તો આપણું આ ખીરું તો તૈયાર થઈ ગયું છે. તો હવે પાંચ મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરવાની છે. તો આને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. તો અહીંયા મેં આ રીતના બે બટાકા છે એને મેં આ રીતે વચ્ચેથી કટ કરીને બાફી લીધા હતા. તો આપણે એને ચપ્પાથી કટ કરી લઈશું. તો હવે આપણે સૂકી ભાજી બનાવીશું. જે ઢોસા છે એની અંદરનો વચ્ચે જે માવો ભરવાનો હોય છે બટાકાનો, એ બનાવવાનો છે. તો આ ઢોસા છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આની અંદર મીઠું પણ નથી એ પણ ખ્યાલ નહીં આવે ને બાળકીઓ તો હોંશે હોંશે ખાશે. તો આ વખતે વ્રતમાં તમે કંઈક નવું ખવડાવો. તો બાળકીઓને કેવું હોય છે કે વ્રત ચાલુ હોય છે ને એટલે કંઈક નવું ખાવાનું મન થતું હોય છે. તો હવે અહીંયા મેં આદુ મરચાં નાખ્યા છે, સાથે થોડા તલ નાખ્યા છે. જો તમે જે વસ્તુ ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો. અહીંયા મેં થોડી વરિયાળી નાખી છે.
અને હવે થોડી ખાંડ નાખીશું આપણે અને હવે પાછું લીંબુ થોડું નીચવીશું. તો હજુ થોડું હજુ એક અડધું લીંબુ નીચવીશું, કેમ કે આપણે આની અંદર મીઠું નથી એટલે લીંબુ નીચવીશું ને એટલે લીંબુ અને ખાંડ છે એ મીઠાને આપણે બેલેન્સ કરી દે છે સરસ એવું. તો તમને એવું લાગશે જ નહીં કે આની અંદર કોઈ મીઠું નથી નાખ્યું આપણે. તો અહીંયા મેં થોડી કોથમીર પણ નાખી દીધી છે. જો તમે કોથમીર ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો આને. તો હવે આ બધો મસાલો આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનો થાળીમાં અને પછી એનો વઘાર કરીશું આપણે. તો વઘાર માટે મેં આ રીતે એક બાઉલ મૂકી દીધું છે, તેની અંદર તેલ નાખીશું. જો તમે તેલ ના નાખવું હોય તો તમે ઘી પણ નાખી શકો છો. હવે તેની અંદર થોડું જીરું નાખીશું. જીરું થોડુંક આ રીતે ગરમ થાય એટલે આપણે જે બનાવેલો માવો તૈયાર કર્યો છે બટાકાનો એ આની અંદર નાખી દેવાનો છે. તો આ રીતે બટાકાની અંદર જે આપણે મસાલા મિક્સ કર્યા છે ને એ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. એટલે આપણે આ રીતે વઘારીશું ને એટલે સરસ એવો ટેસ્ટ આવશે આનો. તો હવે આપણે બધું જ આની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો માવો પણ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ખીરું ચેક કરીશું. તો અહીંયા મેં ખીરુંને જુઓ આ રીતે એક વખત મિક્સ કરી લીધું છે. તો એ ઘટ છે, પણ હવે આપણે આગળની પ્રોસેસ કરવા માટે ઈનો કે તમે પછી કુકિંગ સોડા પણ લઈ શકો છો અને જો ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા થોડોક સાજીના ફૂલ નાખ્યા છે અને ઉપર થોડી છાશ વેડીશું. એને એક્ટિવેટ કરવા માટે છાશ કે પાણી કોઈપણ વસ્તુ આની અંદર તમે નાખી શકો છો. અને ફરીથી આ રીતે મિક્સ કરી લેવાનું. તો આ બરાબર સરસ ફેટીશું ને એટલે ખીરું આ રીતે ફૂલવા લાગશે. જો તમારે સાજીના ફૂલ કે ઈનો ના નાખવો હોય તો સ્કીપ કરીને તમે એમને એમ પણ ઢોસા બનાવી શકો છો. તો હવે આપણે ખીરું તો તૈયાર થઈ ગયું છે. હવે ઢોસાનો તવો તૈયાર કરીશું. તો અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે આ રીતનો ઢોસાનો. હવે તેના ઉપર આપણે તેલ લગાવી લઈશું. પહેલાં જ્યારે પણ આપણે ઢોસા બનાવીએ ને એટલે પહેલાં તવાને પણ આ રીતે આપણે પ્રિપેર કરવો પડતો હોય છે, નહીં તો તમારા ઢોસા ચોંટી જશે.
તો તેલ લગાવીને પછી ફરીથી કપડાને આ રીતે લૂછી કાઢવાનું, કોઈ પણ કપડું લેવાનું અને એનાથી તેલને સરસ એવું ઢોસાના તવા ઉપર લગાવીને લૂછી લેવાનું. પછી આપણે થોડું પાણી નાખીશું, આ રીતે છાંટવાનું પાણીને, અને કપડાથી પાછું આ પાણી પણ લૂછી લેવાનું. હવે ફરીથી થોડુંક પાણીનો છંટકાવ કરીશું અને એકવાર લૂછી લઈશું. તો આપણો આ ઢોસા બનાવવા માટે તવો તૈયાર થઈ ગયો છે પરફેક્ટ. હવે આપણે જે બનાવેલું ખીરું છે એ આની અંદર થોડું નાખીશું. તો અહીંયા આ રીતે થોડું ખીરું નાખવાનું છે. તો હું આ રીતને કડચી લઈશ, કડચીથી આ રીતે ઢોસો બનાવી લઈશ. તો જો આ રીતે એકદમ આરામથી સરસ એવો ઢોસો ફેલાવી શકાય છે. આનાથી કોઈપણ વાટકીની મદદ પણ તમે લઈ શકો છો. જ્યાં પણ બાકી છે ત્યાં ચમચીથી થોડું ખીરું નાખીને લગાવી લઈશું. હવે એને ચડવા દઈશું. થોડો ચડે એટલે થોડું થોડું તેલ સાઈડમાં અને એના ઉપર આપણે નાખીશું. જો તમારે તેલ ના નાખવું હોય તો ઘી પણ નાખી શકો છો આ સમયે. ઘઉંના મોળા ઢોસા એકદમ ક્રિસ્પી અને સરસ બને છે. તો હવે જો સરસ હવે ઢોસો શેકાવા લાગ્યો છે. તો આપણે એને કિનારેથી થોડો થોડો આ રીતે કાઢીશું. તવેતાથી ધીમે ધીમે આને કિનારીથી આપણે ઉખાડીશું. જ્યારે ચડશે એટલે ઓટોમેટિક જ એ કિનારીથી નીકળી જશે. તો આપણે ખાલી આ રીતે તવેતાથી કિનારીને આ રીતે ઉખાડવાની જ છે ખાલી, પછી તો એ આરામથી નીકળી જતો હોય છે. જો કોઈ પહેલી વાર બનાવતો હોય તો કદાચ એક બે વાર ચોંટતા હોય છે. તો જો સરસ એવો ઢોસો આ રીતે નીકળી જશે. તો હવે આપણે એને ફેરવી લેવાનો છે. એક સાઈડથી સરસ એવું ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે ઢોસાને પલટાવી લઈશું. તો આને હું આ રીતે ઉથલાવી દીધો છે મેં. તો જો ઉપરનું ઉપર સરસ એવું ક્રિસ્પી બન્યું છે. તો બીજી બાજુ પણ થોડી વાર શેકાવા દઈશું.
તો બેથી ત્રણ મિનિટ આને શેકાવા દેવાનું. તો આ ઢોસો સરસ એવો શેકાઈ ગયો છે. તો આપણે ફરીથી એને પલટી લઈશું અને હવે જે બટાકાનો આપણે માવો તૈયાર કર્યો હતો એ આની વચ્ચે આપણે મૂકીશું. તો તમે આને ફરાળી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, તમે એને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા ગળ્યું દહીં કે મોળું દહીં, કોઈ પણ દહીં તમે આની સાથે લઈ શકો છો. તો ઢોસો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું એને. એક વખત આપણે ઉથલાવી લઈશું આને. તો આ વખતે તમે આ રીતે બાળકીઓને ઢોસા બનાવીને ખવડાવજો, તે લોકોને બહુ મજા પડશે. તો સરસ એવો આપણો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આની અંદર આપણે લીંબુ અને ખાંડ નાખ્યા છે ને, એટલે સરસ એવો ટેસ્ટ આવશે આનો. તો હવે બીજો ઢોસો પણ આપણે બનાવવાનો છે. તો હવે તેલ નહીં લગાવવાનું, ફક્ત પાણી આ રીતે છાંટવાનું અને પછી કપડાથી લૂછી લેવાનું. હવે જ્યારે પણ તમે ઢોસા બનાવો ને એટલે ખાલી પાણી છાંટવાનું અને લૂછી લેવાનું અને પછી ઢોસા બનાવવાના. તો એ સેમ મેથડ આપણે વાપરવાની છે. અને ખીરું પાથરીશું. તો અહીંયા ચમચીથી પણ હું તમને બતાવું તો ચમચીથી પણ આ રીતે આસાનીથી તમે ફેલાવીને ઢોસો બનાવી શકો છો. તો જુઓ, સરસ એવો પરફેક્ટ ઢોસો બની ગયો છે. તો આ મીઠા વગરના મોળા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. તો એને હું તમને તોડીને પણ એક વખત બતાવીશ કે કેવા છે, કેટલા ક્રિસ્પી બન્યા છે. તો તમને એક વખત ચેક કરીને બતાવું હું. તો જુઓ, આ રીતે હું તોડું છું તો દેખો એનો પડ એકદમ સરસ ક્રિસ્પી છે, અંદરનો માવો પણ સરસ એવો છે. તો તમે અહીંયા દહીં સાથે એને સર્વ કર્યું છે. તો ફરાળી ચટણી તમે કોથમીરની બનાવીને પણ સર્વ કરી શકો છો. તો જો બીજો ઢોસો પણ હું તમને બતાવું કેટલો ક્રિસ્પી છે આ, એકદમ સરસ પેપર ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે.
તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી નવી નવી રેસીપી માટે મને ફોલો કરજો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. તો મારી બધી દીકરીઓને ગૌરી વ્રતની અને જયા પાર્વતી વ્રતની શુભકામનાઓ. અને આવી જ નવી નવી રેસીપી હું તમારા માટે લાવીશ, તો મારી રેસીપીને જરૂરથી લાઈક કરજો. Thank you.